આઈસી વધી જાય લે.
જો તો શું કે મારા કલેજા આજના આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજ આપણે પીવરા ફરીને આના અંદર આપણે ચાલુ કર્યું હ. કાલ આપણે આના અંદર આના અંદરનો વીડિયો બનાવ્યો હતો, આના અંદર ચાલુ કર્યું હ. અને ત્યાં મહાદેવ બાબા બેઠા અને મેં ઓલો પણ શું કે દવા છાંટા. તો અહીંયા જઈને તમને થોડુંક થોડુંક દેખાડી દઈએ આપણે. મિત્રો, આ આપણો બંબો પાડ્યો હતો હે ને, બીજો બંબો આજે આ દેખાય રે, અહીંયા પાડ્યો હતો. એ રહેશે તો ના આગળ જઈને દેખાડે બીજો. તો મિત્રો, આ કેવું આના અંદર કંગ ને કંગ કરી રહ્યો હતો, આપણને ખબર હે ના પડે. જો પંઠિયા સોટે પંઠિયા કાઢે આગળ આવ્યું. હવે આવું કંગ કરી રહ્યું હોય તો આપણને ખબર ના પડે. જોયું? તો આપણે હવે મહાદેવ બાપા અહીં બેઠા છે અને દવા છાંટા. અહીંયા જઈએ ખરા. તો મિત્રો, જોઈ લે, આપણે મહાદેવ બાપા જોડે પકી જઈએ ને હાય કરી દો ફરીને. આપણા આપણે ત્રીજા વિડીયોની અંદર જોયું, આ દવા લઈને આવ્યા, દવા છાંટવા.
હું બીજું બીજું પાણી પીવરાવી દીધું.
હા, જોઈ લે, બીજું પાણી પીવરાવી દીધું. અને આ જો દવા.
દવા પંપ ઉપાડીએ છે.
મહાદેવ બાપા કે ખંભા પંપ ઉપાડી કે. હા, જો કે ખેડૂતના છોકરા હી કે. જો અહીં પાણી લઈને પછી બધું મિક્સ કરીને પછી આના પર નાખવાનું. જોયું, આવી ગયો મેહુલ લે તે પતી ગયું, પંપ ખાલી થઈ ગયો. જો અમે કરી જાય જો. હવે જોજે, હવે પાણી કાઢશે. જોયું, હેડી ના આવે એટલે પાણી નીકળે.
તો
જોયું, દેશી જુગાડ કહેવાય.
ગાડી આખી અમારા માધવ બાપાની.
આ મારા મહાદેવ બાપાનો આઈડિયા જોયું.
એ તો રોજ જોઈ નીચે કચરા દેખો.
જો આ જાળી આવે ઉપર આવી રહી, કચરો ના જાય. મેં હવે આ દવા ઓલી કરશે.
અઢાર વર્ષની હેઠળ હોય તો આ દવા ના અડાય.
જો અઢાર વર્ષના હા ને કેવું,
ઉંમર નાની હોય તો ના અડાય.
હા જો અઢાર વર્ષની હેઠળની ઉંમરના ના દવા ના અડાય.
જો મિક્સ કરા અને આ પીએ ને તો આપણે સ્વર્ગમાં પહોંચી જઈએ. કોઈએ ટ્રાય મારો નહીં, પણ આ તો તમને કીધું.
જીવન લાંબુ થાય એનું.
હમ
આયુષ્ય વધી જાય લે.
થોડીક ના છૂટકા મોસા ના આયા કે
<laughs> હા, જોયું?
આ આમાં કનેરી છે.
મહાદેવ બાબા કે તમે હે ને ત્યાંની સાંભળજો.
લાવવું પડશે.
બળી ગયું, હરવા દે.
હા, પતી જાય, નહીં પતી જાય. ખર્ચ્યું હોય આમ તું જુઓ તાર તાર કાકા
હા હા આ પાળિયામાં જાય અમારે સમજો, આ પાળિયાની અંદર કાં તો કાન જોડે.
તું જા તાર મારા એક તો જો ચપ્પલ પહેરીને આવ્યો ચેવો થઈ.
અહીંયા સંપલ ના સોટો કાળા પછડી અને તાર કાકા કે ખડ નહીં.
<laughs>
એમની મમ્મી આ પૈસા ખર્ચતા હશે.
જોઈ લ્યો.
ચલો.
હવે તો જાય હા, હવે મારે હવે તા જો હું અહીંયા જવું હવે.
હા, નીકળી જાય.
જો મહાદેવ બાબા ખડ દેખાડા.
તાર કાકા કે ખડ હજુ ઉઠી આમ.
જોઈ લ્યો ખડ. હવે આપણે તો જઈએ ત્યાં.